નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, દિવાળી પહેલાં દરેક પેન્શનરોના ખાતામાં આવશે આટલા વધારાના રૂપિયા, તો જાણો કેમ આવશે અને એ પહેલાં ફરજિયાત કરવું પડશે આ કામ. તો મિત્રો, શા માટે વધારાના રૂપિયા આવશે તેમજ કયું કામ છે તે ફરજિયાત કરવું પડશે, જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ સરળ ભાષામાં. તો વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો ઈપીએફઓ પેન્શન વધારો અપડેટ. તો ઈપીએફઓ એટલે કે કર્મચારીઓના ભવિષ્ય નિધિ સંગઠન એ પેન્શનરો માટે મહત્વપૂર્ણ સારા સમાચાર જાહેર કર્યા છે. તો અગિયાર વર્ષમાં પહેલીવાર નોંધપાત્ર પેન્શન વધારો જાહેર કરવામાં આવ્યો છે, જેનાથી લાખો પેન્શનરોના ચહેરા પર સ્મિત આવી ગયું છે. તો આ ઐતિહાસિક નિર્ણય દિવાળી પહેલાં આવ્યો છે, જે આ તહેવારને વધુ ખાસ બનાવે છે. તો ઈપીએફઓ અનુસાર આ પેન્શન વધારો ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયાથી અમલમાં આવશે અને આ વધારાની રકમ નવા વર્ષ પહેલાં તમામ પાત્ર પેન્શનરોના ખાતામાં જમા કરવામાં આવશે. તો વર્તમાન ફુગાવા અને ખર્ચને ધ્યાનમાં રાખીને વૃદ્ધોને નાણાકીય સહાય પૂરી પાડવામાં સરકાર અને શ્રમ મંત્રાલય વચ્ચે વ્યાપક ચર્ચા અને સમીક્ષા પછી આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો આ વધારો ફક્ત જીવનને સરળ જ બનાવશે નહીં, પરંતુ સામાજિક સુરક્ષાના ક્ષેત્રમાં એક મોટી પહેલ તરીકે પણ જોવામાં આવે છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો ઈપીએફઓ પેન્શન વધારો બે હજાર પચીસ. તો અગિયાર વર્ષ પછી ઐતિહાસિક નિર્ણય. તો ઈપીએફઓએ અગિયાર વર્ષના અંતરાલ પછી પેન્શનમાં નોંધપાત્ર સુધારો જાહેર કર્યો છે, જેનાથી બધા પેન્શનરોને રાહત મળશે. તો આ પેન્શન વધારો એક નવેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવશે અને ઈપીએસ નાઇન્ટીન ફાઇવ યોજના હેઠળ આવરી લેવામાં આવતા તમામ લોકોને લાભ થશે. તો આ ફેરફાર હેઠળ લઘુત્તમ પેન્શન રકમ રૂપિયા પંદરસોથી પચીસો સુધી વધી શકે છે. તો જ્યારે કેટલીક શ્રેણીઓમાં તે ત્રણ હજારથી વધુનો વધારાનો લાભ મળશે. તો ઈપીએફઓએ પેન્શન સુધારણા પ્રક્રિયાને પારદર્શક રીતે અમલમાં મૂકવાનું વચન આપ્યું છે અને ટૂંક સમયમાં બધા પેન્શનરોને નવા સ્લેબ અને વધેલી રકમ વિશે જાણવામાં આવશે. તો આ નિર્ણય કેન્દ્ર સરકાર દ્વારા સામાજિક સુરક્ષાનો મજબૂત સંદેશ આપે છે, તો ખાસ કરીને ખાનગી અને અસંગઠિત ક્ષેત્રોમાં કામ કરતા વરિષ્ઠ નાગરિકો માટે.
ત્યારબાદ વાત કરીએ તો દિવાળી પહેલાં વધારાના પૈસા મળશે અને સરકારની મોટી જાહેરાત. તો સરકારે સ્પષ્ટતા કરી છે કે વધેલી પેન્શન રકમ દિવાળી પહેલાં પાત્ર પેન્શનરોના ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવશે. તો ઈપીએફઓ દ્વારા ઓક્ટોબરના બીજા અઠવાડિયામાં એક સૂચના બહાર પાડવામાં આવશે, જેમાં પેન્શન સ્લેબ, પાત્રતા અને ટ્રાન્સફરની સમયમર્યાદાની વિગતો આપવામાં આવશે. તો આ નિર્ણયને તહેવારોની મોસમ દરમિયાન વૃદ્ધો માટે મોટી રાહત તરીકે જોવામાં આવી રહ્યો છે. તો નાણાં મંત્રાલયે વધારાના ભંડોળને મંજૂરી પણ આપી છે અને તેને પેન્શન બજેટમાં સામેલ કરવામાં આવ્યો છે. તો ઈપીએફઓ ઓફિસોને તમામ ફાઇલિંગ અને અપડેટ્સ ઝડપી બનાવવા સૂચના આપવામાં આવી છે, જેથી કોઈપણ પેન્શનર આ રાહતથી વંચિત ન રહે. ત્યારબાદ જોઈએ તો ઈપીએફઓ પેન્શન અપડેટ, વધેલા લાભો કોને મળશે? તો ઈપીએફઓની આ નવી જાહેરાતથી એવા પેન્શનરોને ફાયદો થશે જેઓ ઈપીએસ નાઇન્ટીન ફાઇવ યોજના હેઠળ નોંધાયેલા છે અને નિયમિત પેન્શન મેળવી રહ્યા છે. તો જેઓ બે હજાર ચૌદ પહેલાં નિવૃત્ત થયા છે અને તેમના નિર્ધારિત યોગદાન પૂર્ણ કર્યા છે તેઓ પાત્ર બનશે. તો મહિલાઓ, અપંગ પેન્શનરો અને વિધવાઓ માટે પણ ખાસ કરીને વધારો કરવાની યોજના છે. જે પેન્શનરોએ વધુ પેન્શન પસંદ કર્યું છે તેમને અલગ ગણતરીના આધારે વધેલી રકમ છે તે મળશે. તો ઈપીએફઓ પેન્શન વધારવા માટેની ટેકનિકલ પ્રક્રિયા અને ભવિષ્યની યોજનાઓ વિશે વાત કરીએ તો આ ઈપીએફઓ પેન્શન વધારો યોજનાને અમલમાં મૂકવા માટેની ટેકનિકલ પ્રક્રિયા પહેલેથી જ શરૂ થઈ ગઈ છે. તો યુનિફાઈડ પોર્ટલ પર પેન્શનર ડેટા અપડેટ કરવામાં આવી રહ્યો છે અને નવા પેન્શન સ્લેબ અનુસાર સ્વચાલિત ગણતરીઓ લાગુ કરવામાં આવી રહી છે. તો વધુમાં નવેમ્બરના પહેલા અઠવાડિયામાં ઈ પેન્શન પાસબુકમાં નવી રકમની એન્ટ્રી શરૂ થશે. તો ઈપીએફઓએ ભવિષ્યની યોજનાઓ માટે દર પાંચ વર્ષે પેન્શનમાં સુધારો કરવાની ભલામણ કરી છે, જેથી પેન્શનરોને ફુગાવાને અનુરૂપ નાણાકીય સહાય મળતી રહે. તો મિત્રો, આ છે આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.